તો મિત્રો આવતીકાલે ઉત્તરાયણ છે, તો આજે હું આવી ગયો છું પતંગ ભંડારમાં. તો આપણે ચાલો અંદર જઈને જાણીએ કે પતંગનો ભાવ શું છે અને રીલ્સનો ભાવ શું છે. તો ચાલો જઈએ દુકાનની અંદર.
આજે અમે આવી ગયા છીએ ઓમ પતંગ ભંડારમાં, જે દેવળા ગેટમાં આ ભેરુનાથ પાવભાજીની એકદમ સામે છે. તો અમે રીલ્સ વિશે થોડી માહિતી લઈએ. તો આ છે રીલ, આ ગેંડા રીલનું શું છે?
રીલ આપશું અમે 550 રૂપિયા.
550 રૂપિયા. આ 550ની છે ગેંડા રીલ. પછી
મહાસાગર આપશું અમે 1050.
તો આ મહાસાકળ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ રીલ પણ મોટી આવે છે, સરસ રીલ આવે છે. અત્યારે ટ્રેન્ડિંગમાં કઈ રીલ છે વધારે?
વધારે ટ્રેન્ડિંગમાં સુપર સાકળ વાપરીએ છીએ અમે વધારે.
સુપર સાકળ. તો આપણે એ પણ જોઈ લઈએ સુપર સાકળ.
સુપર સાંકળ તમે જોઈ શકો છો. તો આ બધી રીલ્સ છે અને મારા ખાસ મિત્ર છે હિરણભાઈ. તો હિરણભાઈ, મને પતંગ વિશે પણ થોડી માહિતી આપશો?
આ પતંગ વિશે આપી દઈએ ને.
તો આ છે પતંગ બધા.
આ બધી ખંભાતની પતંગ છે આપણી પાસે.
એક મિનિટ. હા, તો આ છે ખંભાતી પતંગ. આ બધી પતંગો છે.
આ બધી ખંભાતની પતંગો આવશે, બટર પેપરમાં આવશે. પતંગને કાંઈ કરો તો પણ કાંઈ થાય.
જો, આ બટર પેપરમાં આવે છે, એટલે પતંગને ગમે એમ કરો તો ફાટે બાટે નહીં જટ જઈ.
આ મેટલ આવે છે.
હા,
અને આ મીડિયમ રેન્જમાં જ છે આમ.
કેટલી રેન્જ હશે આની?
આ તમારે 70 રૂપિયાનો પંજો પડશે.
હા, આ મેટલ પતંગ છે.
હોલસેલમાં ફાયદો થશે.
તો હિરણભાઈ કીધું એમ આ છે મેટલ પતંગ અને 70 રૂપિયાનો પંજો છે.
70 રૂપિયાની રેન્જ.
અને બાકીના બીજા પતંગો અહીં પણ તમને દેખાતા છે. અને આ પતંગનું શું છે? આ પક્ષીવાળી?
પક્ષીવાળી પતંગ અમે આપી દઈએ 200 રૂપિયામાં અત્યારે હાલમાં.
હા મિત્રો, પક્ષીવાળી પતંગ છે, ખૂબ જ સરસ છે. તમે જુઓ, પક્ષી જેવો આકાર છે. આ આકાશમાં ઉપર ઉડતી હોય ત્યારે બહુ સરસ લાગે છે. આ 200 રૂપિયાની એક પતંગ આવે છે.
બરાબર.
તો આ હિરણભાઈ આપણને બરેલીની પતંગ બતાવે છે. બરેલીની પતંગ હિરણભાઈ આપણને કીધું એમ.
આ અમે 120 રૂપિયા, 150 રૂપિયા પંજો આપીએ છીએ અત્યારે.
આ 120
અને આમાં આમાં નીચી રેન્જ આવે સાદા પેપરમાં, એ 70 રૂપિયા, 80 રૂપિયા પંજો મળે છે.
એ જોવા મળશે.
એ ખલાસ થઈ ગઈ આપણી પાસે.
હા, તો સરસ તમારી માહિતી તમે મને આપો.
અને એક આ ખંભાતની આવે છે, આમાં 10 વેરાયટી છે.
હા,
આ 10એ 10 વેરાયટી મળશે આમાં, 10એ 10 ડિઝાઇન જુદી જ આવશે.
હા મિત્રો, આ છે ખંભાતની પતંગ અને આની અંદર 10 વેરાયટી આવે છે અને આ પણ જુદી જુદી અલગ અલગ પ્રકારમાં. હિરણભાઈ આપણને એ પણ કીધું બધી પેટર્નમાં મળી જશે.
બધી પેટર્ન મળી જશે.
હવે બીજી કઈ માહિતી છે તમારી પાસે પતંગની?
બસ, આપણે ખાલી પાવાનું મેઇન છે.
હા, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
દોરી માંજો. Thank you.
તો મિત્રો અમે આવી ગયા છીએ ઓમ પતંગમાં. તો ત્યાં અમે આ દિલીપભાઈ પાસેથી થોડીક જાણકારી લઈએ. તો દિલીપભાઈ, તમે અહીંયા કેટલા સમયથી આ દોરી પીવડાવો?
અહીંયા તો લગભગ ઘણા સમયથી હું આવું છું દોરી પાવા. આનું કામ બહુ સારું છે અને પતંગ પણ વેરંટી તમારે જે માંગશો એ તે મળી જશે અને દોરી પાવામાં તમને કોઈ પણ લાભ મળશે સારોથી.
હા હા. અને આ કેટલાની આવી?
અને આ દોરી પાય આ 500 રૂપિયામાં મારા તૈયાર થઈ છે.
અને આ ફિરકી
હા, આ ફેરકી અમારે 400-500થી આપણે થઈ ગઈ છે તૈયાર.
છે કેટલા? થોડોક સસ્તા ભાવે થઈ જાય છે.
હા, સસ્તા ભાવે આપણે થઈ જાય. તમને ભાવ તાલી કરી આપશું. આ દુકાને આવો તમે, તમારા ફેમિલી કોઈ પણ લઈને આવો, મિત્ર આવો લઈને.
તો આ દુકાનમાં ફાયદો થાય એવું છે મતલબમાં એમ ને?
હા, બહુ ફાયદો થાય છે. હા, સારામાં સારી દુકાન છે કુંડલામાં આપણે. હા હા,
અને આ દુકાન મિત્રો દેવળા ગેટે ભેરુનાથ પાવભાજીની એકદમ સામે આવેલી છે.
દેવળા ગેટે આપણે. હા,
તો તમે ગમે ત્યારે સાવરકુંડલા પતંગ અને દોરી લેવા માટે આવો તો આ દુકાનની મુલાકાત અવશ્ય એકવાર લેજો.
એકવાર લ્યો.
તો તમારો ખૂબ ખૂબ આભાર.
હા, આભાર. હા.
મિત્રો, આ વિડીયો તમને સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હું નીકળી ગયો કાચી કેડીએથી શોર્ટકટ રસ્તે મારા ઘર તરફ જવા માટે.